નમસ્કાર મિત્રો, કનુભાઈ કળસરિયાની ભારતીય જનતા પાર્ટીમાં જવા પર મોટી ચોખવટ. શું 2027માં ફરી ચૂંટણી લડવા જઈ રહ્યા છે? CR Patil તેમને મળવા આવ્યા, સાથે ભોજન લીધું, તો પછી શા માટે ભાજપમાં ન ગયા? એમપી એમએલએની ટિકિટ આપો તે વાત જે કનુભાઈ કળસરિયાની હતી તે બાબતે તેમણે અત્યારે શું ચોખવટ કરી? એક પછી એક ગામડાઓમાં બેઠકો કરી રહ્યા છે, તો તેનો અર્થ શું કાઢી શકાય? આવનાર સમયમાં શું ફરી આંદોલન સક્રિય થશે? આવનાર સમયમાં ફરી એ તમામ જૂના આંદોલનકારીઓ ભેગા થશે? kanubhai kalsariya તો ખરી, પણ તેની સાથે piyush dhanani સહિતના લોકો શું કરી રહ્યા છે? આ તમામ બાબતે વિસ્તારથી વાત કરીએ. kanubhai kalsariya કાંઠા વિસ્તારનું એક મોટું નામ, ખેડૂત નેતા તરીકેની છબી, ડોક્ટર તરીકે કામ કરે. 1998, 2002 અને 2007માં ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા અને જીત્યા. પૂર્વ મુખ્યમંત્રી છબીલદાસ મહેતાને આજ કનુભાઈ કળસરિયાએ હરાવ્યા હતા. વાત એ છે કે આ kanubhai kalsariya ભાજપમાં હતા, ધારાસભ્યની ખુરશી પર હતા, આમ છતાં પણ નિરમા કંપની સામે પડ્યા અને ભાજપમાંથી રાજીનામું ધરી દીધું. ધારાસભ્ય હતા, આમ છતાં પણ સામા પવને ચાલ્યા. ત્યારબાદ kanubhai kalsariya આજ સુધી ધારાસભ્ય નથી બન્યા, પણ તેની લડત ચાલતી રહી, ચૂંટણી લડતા રહ્યા. મામલો કોર્ટમાં પહોંચ્યો હતો. કોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં કનુભાઈ કળસરિયાની જીત થઈ હતી. ત્યારબાદ ફરી મામલો અત્યારે ગરમાઈ રહ્યો છે, કારણ કે માઇનિંગ ચાલી રહ્યું છે. kanubhai kalsariya બેઠકો કરી રહ્યા છે. સાંભળો તેમણે શું કહ્યું. મા ભોમ સેવા સમિતિ બનાવી છે તે બાબતે શું કહ્યું? ભારતીય જનતા પાર્ટી, CR પાટીલની મુલાકાત, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, આ સહિત તમામ મુદ્દા પર તેમણે શું કહ્યું સાંભળો.
એટલે આપણે આંદોલન કર્યું અને આંદોલનમાં સફળતા તોય આપણે બધા અહિંસક રીતે ગાંધીજીના માર્ગે ચાલ્યા અને છતાં હજી આ લટકતું રહ્યું. એનું કારણ કે સત્તાવાળા હજી ઘણા તાકાતમાં છે અને એના કારણે આ કંપનીવાળાને એમ છે કે સત્તાવાળા આપણી હારે હોય તો કનુભાઈ હોય કે કનુભાઈના આ ને તેને બધા હોય તો એમાં આપણને સત્તા છે ને આપણી જોડે, અને એના કારણે એ લોકો ઢીલા પડતા નથી. એટલે આપણી હજી વધારે આ કસોટી છે, પણ આપણે જો મક્કમ રહીએ તો 100% આપણને સફળતા જ મળે. આપણે પાર્ટીની જરૂર નથી. પણ મારો એક સ્વભાવ હતો અને એ સ્વભાવનો દોષ ગણો કે ગુણ ગણો, પણ બધા બહુ કહે તો હું માનું નહીં, અનુભવ કરું ત્યારે જ માનું. નહીં તો કહે કે આ નહીં ને આ નહીં, પણ મને એમ થાય કે મને એટલે એવી રીતે આ બધી પાર્ટીને ફરતા ફરતા જોઈ લીધી, અનુભવ કરી લીધો. ત્યાં સુધી એમ થતું હતું કે ભાઈ આપણે કોઈ મોટી પાર્ટીમાં હોય તો સારું, તમારું કામ તો સારું છે જ, પણ તમે જો આ પાર્ટીમાં હો ને પેલી પાર્ટીમાં, એટલે બધે જોઈ લીધું. કિશોરભાઈને અમે હારે અનુભવ કર્યો, કોંગ્રેસમાં મેં અનુભવ કર્યો, એટલે એવું લાગ્યું કે પાર્ટી લક્ષી આપણું કામ નથી, આપણું કામ આપણો દરિયાનો કાંઠો બચાવવાનો, ખેતી બચાવવાની, પાણી બચાવવાનું એ કામ છે. તો ઘણા એમ કહે છે કે તમે રાજકારણ છોડી દીધું, તો રાજકારણ નથી છોડ્યું, આ રાજકારણ જ છે, પણ પાર્ટીવાળું રાજકારણ નહીં. આપણે નિરમાની સામે લડ્યા ત્યારે ભાજપની સામે લડતા હતા, ભાજપની અંદર હતા, ભાજપે કાઢી ન મૂક્યા આપણને, પણ આપણે એની સામે નીકળી ગયા અને આપણે લડીને સફળતા મળી. પછી ભાજપવાળા બહુ વિનંતી કરવા આવ્યા, આપણને કહેવા આવ્યા, ઘરે આવીને ત્યાં આવ્યા, ઘરે આવીને ભોજન બેઠક કરીને કહે કે તમે અમારામાં આવી જાઓ. પણ મેં કીધું તમારામાં આવી જાઓ તો પછી અમારું આનું શું થાય? તો કે એમાં અમે ન્યાય તમને આપવા મહેનત કરશું, પણ પછી કોર્ટમાંથી ન્યાય કંઈક જુદો આવે તો શું કરશું? એવું મેં એમને પૂછ્યું. તો કે તો પાછું આંદોલન કરજો. તો મેં કીધું તમારી જોડે આવીને પછી તમારી સામે આંદોલન કરવું એ તો બહુ બેહુદું લાગે, અનુભવ થઈ ચૂક્યો છે, એટલે એના કરતાં અમે તમારાથી આઘાત સારા. સિવાય કે આ મારી વાતને ઘણા લોકોએ નથી આવકારી. મેં એમને એવું કીધું કે તમે મને એમએલએ કે એમપી બનાવતા હો તો હું તમારામાં આવી જાઉં. મને ખબર હતી કે ન જ બનાવે, પણ આવું કીધું એને ઘણા લોકોએ એવું કીધું કે તમારે મોઢે આવું બરાબર કહેવાય પણ નહીં, તમે એવી રીતે પણ ભાજપમાં જાવ એ કેમ ચાલે? પણ ભાજપવાળાને ખબર હતી કે હું એનો થવાનો નથી, એ મને એમપી બનાવે કે એમએલએ બનાવે તોય. પણ આ તો બહુ આગ્રહ કરતા હતા, એટલે એમપી કે એમએલએ હોય તો હું તમને બધાને સમજાવવા માટે એટલા માટે કહું કે એમપી કે એમએલએ જે હોય, માનો કે હું મહુવાનો એમએલએ હતો તો એક રીતે હું મહુવાનો રાજા કહેવાય. એમ નહીં કે ફલાણા પાર્ટીનો અને ફલાણા પાર્ટીનો, એવું કંઈ નહીં. વિધાનસભામાં અમને વારંવાર એવું કહેવામાં આવતું કે તમે આખા ગુજરાતનો કોઈ પણ પ્રશ્ન અહીંયા લઈ શકો છો, એવું નહીં કે તમે મહુવાના છો એટલે તમારે મહુવાનું કરવાનું ને આ કરવાનું તે, એવું નહીં. તમને બધા જ ખબર છે કે આપણા વડાપ્રધાન આખી દુનિયામાં ડંકો વગાડે છે, પણ આપણને તો અન્યાય કરે જ છે, કરે છે કે નહીં? તો આપણને ન્યાય ન મળે તો આપણે એની સામે લડવું પડે. આપણા સીએમ એટલે કોણ હતા? ભલે ત્યારે પીએમ જુદા હતા, પણ આ સીએમની સામે જરીકે ખોટી વાત પકડાઈ ગઈ હોય તો એ તો પીછા ઉડાડી મૂકે, એવી આવડત છે ને એનામાં. તો એની સામે આપણે સાબિત કરવાનું હતું અને એમાં સાબિત કર્યું પાછું. અગાઉ જ્યારે આપણે આંદોલન કર્યું ને ત્યારે બંધારા ખેતીવાડી પર્યાવરણ બચાવો સમિતિ એના નામથી લડ્યા હતા આપણે, પણ એ સમિતિનું રજીસ્ટ્રેશન થયું ચેરિટી કમિશનરમાં, પણ એનું ઓડિટ ક્યારેય થયું નહીં અને એમાં મારું નામ ચડાવવાની કોશિશ કરી એ પણ ચડ્યું નહીં. એટલે આખરે પછી આપણે મહાભૂમ સેવા સમિતિ બની અને હવે મહાભૂમ સેવા સમિતિના નામથી આપણે આખા સમગ્ર વિસ્તારમાં, સમગ્ર વિસ્તાર એટલે આપણે વિક્ટરથી ગોપનાથ કહીએ એટલા એરિયાના ગામડાઓ માટે આ જે લડત છે માઇનિંગની સામે એ આપણે કરીએ છીએ અને એમાં આપણે મહાભૂમ સેવા સમિતિના માધ્યમથી જ તે એ લડાઈ કરશું. અહીંયા આવું હાથીકું ખૂતાડી રાખ્યું છે, હજી પણ એ જમીનમાં. હવે એનું કાંઈ નથી, સુપ્રીમ કોર્ટે એનું કેન્સલ કર્યું અને એના પછી એણે હાથીકું ક્યાંથી ઊભું કર્યું? National green tribunal. એ ટ્રિબ્યુનલમાં લડ્યા અને ટ્રિબ્યુનલમાં 3 વર્ષ લડી અને પછી એવો ચુકાદો લઈ આવ્યા કે ભાઈ આને તમે 2 વર્ષ કારખાનું કરવા દ્યો, પછી બહુ નડે ને તો પછી કાઢી મુકાય. આવો ચુકાદો આપ્યો કે એટલે ચુકાદામાં એવું લખ્યું કે 2 વર્ષ પછી એને રિવ્યુ કરાય, ફરીથી એનું મૂલ્યાંકન કરાય અને સરકાર નક્કી કરે કે આ બહુ પાણી બગાડે છે, પ્રદૂષણ કરે છે, ખેતીવાડી બગાડે છે, બહુ હેરાનગતિ છે, તો પછી ફેર વિચારણા કરીને દૂર કરાય. આવું કોઈ દી ભાળેલું છે તમે? એટલે એના સામે આપણે ફરીથી પાછા સુપ્રીમ કોર્ટમાં ગયા 2015માં, તો એને આજે 10 વર્ષ થઈ ગયા અને છતાં એ કેસ હજી પેન્ડિંગ છે. એટલે આપણે હવે સરકારને ચિનોટિયા ભરવા પડશે.
આપણે સાંભળ્યું કે કનુભાઈ કળસરીયા શું બોલ્યા. મહત્વની વાત છે, તેમણે કહ્યું કે કંપનીવાળા એટલા માટે એટલા બધા વિશ્વાસમાં છે, એટલા માટે એ પીછેહટ નથી કરી શકતા, કારણ કે તેની સાથે સત્તા છે. તેને તેવું છે કે સત્તા અમારી સાથે છે, કનુભાઈ કળસરીયા તેનું શું ઉખાડી લેશે. કનુભાઈ કળસરીયાએ એ પણ કહ્યું કે પહેલાં અલગ સમિતિ પરથી કામ કરતા હતા, પરંતુ તેનું ઓડિટ ન થયું, તેમનું નામ જોડાયું નહીં, એટલે કે નવું મહાભોમ સેવા સમિતિ બનાવી છે અને તેમાં જ હવે કામ કરવામાં આવશે. તેમણે કહ્યું કે તેમને ભારતીય જનતા પાર્ટીના લોકો મળવા આવ્યા હતા, તેની સાથે ભોજન લીધું. આ વાત સીઆર પાટીલની હતી. સીઆર પાટીલ કનુભાઈ કળસરિયાને મળ્યા હતા. તેમણે એ કહ્યું કનુભાઈ કળસરિયાએ કે મારે એમની સાથે વાત થઈ હતી ત્યારે મેં કહ્યું હતું કે હું તમારી પાર્ટીમાં જોડાઈ જાઉં, પણ પછી શું, તમે અમને શું મદદ કરી શકો, મામલો તો કોર્ટમાં છે. સામે જવાબ આપવામાં આવ્યો તો કોર્ટમાંથી પરિણામ આવે પછી તમે આંદોલન કરજો, કોણ ના પાડે છે. કનુભાઈ કળસરિયાએ કહ્યું ભાજપમાં રહેવું પણ ને ફરી પાછું તમારી જ સામે આંદોલન કરવું એનો અર્થ શું? અને બીજી વાત એ પણ છે કે તેમને ઘણા લોકોએ કહી હતી, કનુભાઈ કળસરિયાએ ભારતીય જનતા પાર્ટીના સીઆર પાટીલ સાથેની વાતમાં એમપી એમએલએની વાત પણ કરી હતી, ખાસ કરી લોકસભામાં ટિકિટ આપવામાં આવે. તેમણે કહ્યું કે ઘણા લોકોએ મને કહ્યું કે આવું તમારે બોલવાની જરૂર નહોતી, આવી માગ કરવાની જરૂર નહોતી. તેમણે કહ્યું કે હું ધારાસભ્ય હોઉં અને સરકારમાં હોઉં, સાંસદો સરકારમાં હોઉં તો હું વધુ બોલી શકું, વધુ કામ કરાવી શકું, એટલા માટે. બાકી એમણે એવું કહ્યું કે મને પણ ખબર હતી કે આ લોકો ટિકિટ નહીં આપે. તો આ અતિ મહત્વની બાબત છે. તેમણે આ બધા તમામ બાબતે પોતે ચોખવટ કરી છે. ખાસ વાત એ છે કે આ બેઠકમાં પીયુશ ધાનાણી પણ હાજર રહ્યા હતા. રોંગ સાઈડમાં આવતા લોકોને રોકે છે, સોશિયલ મીડિયામાં તેના વિડીયો ખૂબ ચાલતા હોય છે. તેમણે શું કહ્યું સાંભળો.
આજે કોને આંખે થવાનો સમય છે? આજે કોને કોની નજરમાં ખરાબ થવું છે? સાહેબ, કોઈને કોઈની નજરમાં ખરાબ નથી થવું. આ માણસ એ આ ગુજરાતના હજારો પ્રતિષ્ઠિત લોકોની નજરમાં, હજારો કથાકાર અને સારા બૌદ્ધિક લેવલના લોકોની નજરમાંથી ઉતરી જવું એને પોસાય છે, પણ તમારી નજરમાંથી ઉતરી જવું એને પોસાતું નથી. આ એ માણસ છે. એને કેટલાય લોકો, એને પોતે હમણાં એક દાખલો આપ્યો ને કે જે પાર્ટીમાં હતા એ પાર્ટીના લોકો એને ખાનગીમાં એવું કહેતા હતા કે અમારે ઘણું તમારી સાથે રહેવું છે, ઘણું તમારી પ્રવૃત્તિને ચાહવું છે, પણ અમે ફલાણી પાર્ટીમાં ફલાણા સાથે છીએ ને એટલે અમે તમારી સાથે રહી શકતા નથી. એટલે ખાસ બીજી કઈ વધારે વાત નહીં, તમે કરો છો એમાંથી અમારે પ્રેરણા લીધા જેવું છે. એક ટ્રાફિક અવેરનેસમાં ખાલી લોકોને રોંગ સાઈડમાં આવતા પાછા વાળવા માટે મને નાકે દમ આવી જાય છે, મને ફીણ આવી જાય છે. એટલા માટે હું આ ઘટનાને ને આ લડાઈને સમજી શકું છું કે આ લડાઈ નાની નથી, આ લડાઈ ખૂબ મોટી છે. પણ એ મોટી લડાઈ નાની 100% થઈ શકે જ્યારે તમે આટલી મોટી સંખ્યામાં ગામે ગામ બધા સાથે મળીને ભેગા થાવ, એટલે લડાઈ તો બહુ આગી રહી જાય. આ સમાચાર ખાલી જે તે લોકોને મળશે ને કે દર મહિનાની પહેલી તારીખે આટલી મોટી સંખ્યામાં સરપંચ ને ઉપસરપંચ ને બધા ભેગા થાય છે, એટલે અડધી લડાઈ તો તમારી એમનેમ પૂરી થઈ જવાની છે.
આપણે સાંભળ્યું કે પીયુષ ધાનાણીએ શું કહ્યું. વાત એ છે કે પીયુષ ધાનાણીની છબી પણ આ જ પ્રકારની છે. એક વખત એ ગાંઠ બાંધી લે, એક વખત નક્કી કરી લે, પછી એની સામે વિરોધ થાય, એની સામે લોકો પડે તો પણ એ ટસથી મસ ના થાય, એ મક્કમ રહે. અને ત્યાં આવ્યા તેને કનુભાઈ કળસરિયાના ખૂબ વખાણ પણ કર્યા અને તેમણે કહ્યું કે આ લડાઈ કેટલી અગત્યની છે અને એક રહેવા માટે વાત કરી હતી. તો આ બેઠક હતી, આ બેઠકમાં લોકો હાજર રહ્યા હતા. અતિ મહત્વની વાત એ છે કે આ નાની નાની બેઠકો દેખાવમાં નાની છે, પરંતુ ક્યારે મોટું સ્વરૂપ ધારણ કરી લેશે ખબર નથી. આજે માઇનિંગ ચાલી રહ્યું છે, આ માઇનિંગ સામે લડત છે કનુભાઈ કળસરિયાની. જોઈએ તે કેટલા આગળ જતા સફળ થાય છે. તેમણે એ પણ કહ્યું હતું, કનુભાઈ કળસરિયાએ પણ કહ્યું હતું કે આ મામલો ટ્રિબ્યુનલમાં લઈ જવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે 2 વર્ષ માટે આ લોકોને કામ કરવા દો, પછી અડચણરૂપ હશે તો આપણે દૂર કરી દઈશું. એટલે ગામડામાં ખાસ કહેવાય છે કે પોદળામાં ઠેકડું મૂકી દેવું, તે પ્રકારની વાત કનુભાઈ કળસરિયાએ પણ કરી હતી. એટલે જોઈએ આવનાર સમયમાં શું થાય છે, પરંતુ કનુભાઈ કળસરિયા એક્ટિવ થયા છે. 2027ની 2 વર્ષ પહેલાં, 27ની વિધાનસભા ચૂંટણીના આટલા વર્ષ પહેલાં, આટલા સમય પહેલાં, તો એ દર્શાવે છે કે 27ની ચૂંટણી એ વિસ્તારમાં સામાન્ય નહીં રહે. kanubhai kalsariya મોટું ફેક્ટર રહેશે, ભૂતકાળમાં પણ હતા, આજે પણ હશે. જીતે નહીં પરંતુ અન્યને કદાચ જીતવા પણ નહીં દે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.